જો સી એવી.
અરે બકુ, અલે બકુ બોલી લે, બકુ બોલી લે, અલે બકુ બોલી લે.
અરે વળી ભાઈ,
અહીંયા ભરી લીધું જો, ધેયું નાઈ ખાચો પડી ગયો, ત્યાં બકુ ભરી લીધું. આમ જો, આમ રાખ, જો અહીંયા, જો
એ એ તમે ભટકાઈ હો.
અહીંયા ટીંગાઈ, જો હજી એક નાનું નાનું છે બબુલું.
ઓ બબુલે, ઓ જે સજા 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 સજા.
સોજા પકડી લે ભાઈ સાઈડમાં. આવતો ને મારા. હાલો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો? તો જો આજે આપણો આજનો વ્લોગ રામવન વિશે છે. તો આજે આપણે આવી ગયા છીએ રામવનમાં, રામના વનમાં. એટલે અંદર શું છે કે કારણ કે ટાઇટલ જોઈને જ ખબર પડી જાય કે રામવન એટલે રામ વિશે હશે. તો ચાલો અંદર જઈએ, અંદર શું છે શું નહીં એના વિશે માહિતી તમને આપું અને બતાવું. તો ચાલો.
જુઓ, પહેલાં અહીંયા આપણે બાર ઓફિસ છે ત્યાંથી ટિકિટ લેવી પડે છે. તો અમિત ગયા છે ટિકિટ લેવા. ટિકિટ લઈને આવે એટલે આપણે પછી શું ટિકિટની પ્રાઇસ છે એ જાણીએ અને પછી અંદર એન્ટ્રી કરશું. તો ચાલો આગળ વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. અને જો અહીંયા આવો તો પ્લીઝ મહેરબાની કરીને સોમવારે ન આવતા, કારણ કે સોમવારે રામવન બંધ રહે છે.
વીસ રૂપિયા
પર પર્સન વીસ રૂપિયા.
પર પર્સન વીસ,
હમ બાળકોના
દસ,
કેટલા વર્ષ?
ત્રણ.
જો ત્રણ વર્ષ અપ હોય એટલે દસ રૂપિયા અને મોટાના પર પર્સન વીસ રૂપિયા છે.
અને હું તો ફાઈવ વર્ષનો છું.
તો ચાલો હવે આપણે અંદર જઈશું.
જો એન્ટ્રી ગેટ મસ્ત રામના બાણ અને એમનું તીરનું જ બનાવેલું છે. બહારથી તીર અંદર જાય છે અને ગેટની અંદર એન્ટ્રી કરો તમને અંદરની સાઈડ અડધું તીર અંદર જોવા મળશે. તો અંદરથી પણ તમને બતાવું. બહાર બહુ મસ્ત ગેટ જ રામના બાણનો જ બનાવેલો છે. તો તમે હવે અંદરથી જોવો.
એમાં માં એ અંદરથી જ લીધો તો બાકી નતો લીધો. એમ બેઠું હતું.
અંદર એન્ટર થતાની સાથે જ આ પ્રકારનો કંઈક વ્યૂ છે.
મમ્મા હાલો, આવું બધું છે.
અહીંયા મેપ પણ લગાવેલો છે, નકશો છે, તમે એમાં જોઈને પણ આગળ જઈ શકો છો.
જો, એક મંદિર છે છે આપણે એમ તો
અને એમ પણ ખબર ન પડે તો આગળ બધા રામાયણના મહાપુરુષોના નામ ઉપરથી રસ્તાઓના નામ પાડેલા છે, એ જોઈ જોઈને પણ તમે જઈ શકો છો.
આગળથી ને જ તમે જોઈ શકો છો, ફૂલ નેચરલી વ્યૂ છે, બહુ મસ્ત વ્યૂ છે. રામવનમાં એન્ટર થાય છે એવું થોડીક જ અંદર તમે ચાલો એટલે વિશાળ ભવ્ય મૂર્તિ છે રામની. તો ચાલો એમના દર્શન કરાવું તમને. બહુ મોટી મૂર્તિ છે કાઢી.
હા, કેવું લાગવા મને? હા, આમથી આમ ગોળ રાઉન્ડ ફરીને આવું. હા હા, ગોળ રાઉન્ડ ફરીને આવું. હા, ગોળે આવું.
ભાગ એક એમાં આપણે એન્ટર થઈ ગયા છીએ અને ભાગ એકની એક્ઝેક્ટ સામે જ રામના દર્શન આપણે કરી લીધા છે એમની ભવ્ય મૂર્તિના. હવે ચાલો આગળ જઈએ.
આગળ જો સીતાને ગળે લગાવ્યા.
આગળ શું શું છે? ઠીક છે ને?
હા, કેવું દૂરથી લાગે છે.
હાલો હવે આગળ તમને શું છે શું નહીં બતાવું. તો ચાલો.
મમ્મા,
ધ્યેયુભાઈ જો બહુ મસ્ત વ્યૂ છે તો દોડા દોડી કરીને થાકી ગયા છે, તે આરામ કરવા બેસી ગયા છે.
રામ અને મહાદેવનો મસ્ત મિલાપ અહીંયા જોવા મળે છે.
જો અહીંયા આપણે મસ્ત રામ અને મહાદેવનો મસ્ત મિલાપનો પ્રસંગ ખૂબ સરસ રીતે અહીંયા એમને બનાવેલો છે. ફૂલ કુદરતી વાતાવરણ જંગલની વચ્ચે જ. હવે ત્યાંથી આપણે આગળ જઈએ, આગળ પણ ખૂબ સરસ આવા પ્રસંગો તમને જોવા મળશે. તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.
અને ક્યાં કે ને ક્યાંક તો હેને સીતાને રામ.
જો સરસ ટોયલેટની વ્યવસ્થા પણ કરવામાં આવેલી છે, એ ફૂલ નેચરલ હોય એવું જ બનાવેલું છે. અને અહીંયાથી આગળ આપણે અંગત પથ તરફ જવાનું છે, તો પહેલાં આપણે આમ જઈ આવીએ. તો ચાલો, અંદર જો ગંદકી ના ફેલાય એના માટે થોડા થોડા અંતરે ડસ્ટબિન પણ મૂકેલા છે. અને જો મસ્ત રામ લક્ષ્મણ અને જાનકીનું ખૂબ સરસ કુદરતી આમ વનવાસનું જ ચિત્ર હોય એવું જ લાગે છે, જાણે કે સાચું જ હોય. તમે જોઈ શકો છો, ખૂબ સરસ કૃતિ દ્વારા બનાવવામાં આવેલું છે.
જોયું?
જો અમે રામવનમાં આવ્યા છીએ, તમારે આવું છે?
અને અહીંયા જો મુલાકાત લેજો, પણ અહીંયા આવો તો સાવધાન રહેવું પડે. આની ઉપર ચડવા, કેમ કે અહીંયા સાપોય દીએ છે. જો સામે બોર્ડ માર્યો છે.
જંગલ છે તો સાફ કરીએ ને.
હા, જંગલે તો મોટા મોટા સાપ હોય, એટલે કોકડો.
જે પોપટ જો પોપટ છે. બધા રસ્તાના અલગ અલગ નામ આપેલા છે. ભગવાન શ્રી રામની ચરણ પાદુકા પણ મૂકેલી છે.
મમ્મા, માં, આવું છે.
રામ ભગવાનની ચરણ પાદુકા જો આમ થોડી ઊંચી છે એટલે બધાને વ્યવસ્થિત દેખાય અને ત્રાસી રાખેલી છે એટલે બધાને સરસ મજાના દર્શન થાય.
થઈ જાય.
હમ
આ મમ્મા,
થોડા થોડા અંતરે સિક્યુરિટીની ફૂલ વ્યવસ્થા કરવામાં આવેલી છે, જેથી કોઈ અનબનાવ ન બને. કદીએ શું થયું?
હા,
થાકી તો પછી ના પાડું કે દોડમાં જો જયુભાઈ જમ્પ લગાવ્યા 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 પછી કે થાકી ગયો.
આગળ એને
શું છે?
હું અમે બોલતા તો તો અંદર મમ્મા જો આપણે તમારે માં જોવું ઈ એટલે હનુમાન ને હું જોવી છે.
હા, શું છે? શું એટલે શું છે? હા, તો શું છે? પણ આ શેનું છે?
રામ ને સીતા.
હા, પણ શું હવે કે આગળ
અને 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 સીતા રામ એ કીધું હિરણ હોનાનું હતું ને તો લેતા આવે, એને લે ગયા ને તો એને એક રાવણ હતો. પછી એને વચ્ચે હવે એમ બોલા ને એમ તો એને લક્ષ્મણ ગયો. પછી એને પછી
સરખું બોલ, રામ બચાવો એમ બોલ્યા. હા, એ સરખું બોલ કે રામે અવાજ કર્યો એટલે લક્ષ્મણ ગયા પછી પછી બોલ, ધીરે ધીરે બોલ.
રામે અવાજ કર્યો.
પંચવટી વનનું ખૂબ સરસ વર્ણન કરવામાં આવેલું છે. જ્યારે સીતા આ સોનેરી મૃગમાં મોહિત થઈ ગયા અને રામ લેવા ગયા એમને, પાછળથી રાવણ છે જે સીતાને હરણ કરીને લઈ ગયેલા, એનું ખૂબ સરસ વર્ણન કરેલું છે.
અને હવે રાવણને મારી નાખ્યો તો એને પછી એને નાના ભાઈ હતો ને હનુમાનની સેનામાં, તો એને પછી રાવણ મનાવ્યો.
ધેયુભાઈ અહીંયા એના ભાઈને રાવણ એટલે કે વિભીષણજીની વાત કરે છે, તો એ થોડું ઇગ્નોર કરજો.
એ અહીંયા ઉપર
શું છે ત્યાં?
હનુમાન દાદા
હા, પણ શું શું કરે છે?
અને એની સેનાને ને એને લક્ષ્મણને હાજર કરવા માટે પર્વત લેવા ગયા હતા. તો
પર્વત લેવા નથી ગયા, જડીબુટી લેવા ગયા. મયડી નહીં એટલે આખો પર્વત લઈ આવ્યા.
પર્વત લઈને ગયા.
રામવનમાં સફાઈનું કામ ચાલુ છે.
હાલો ને હવે હવે જાય.
આમ આમ જવાનું,
આમ શું છે?
બધું આમ જ છે. હાલો
જો ધ્યેયુભાઈ ફ્રી હોય ત્યારે એ મોબાઈલમાં ગેમ રમતા નથી અને આવા રામાયણને એવા ગ્રંથો જોવે છે. તો બધા બાળકોને કહું કે આપણે ફ્રી હોય તો મોબાઈલમાં ગેમ ન રમાય, તેનાથી આપને નુકસાન થાય છે. તો આવા રામાયણ ને મહાભારત ને મસ્ત ગ્રંથો છે એ જોવાય અને એમાં પ્રસંગ પણ સરસ આવે છે, તો તમને મજા પણ આવશે, તો જોજો.
જો આ રસ્તામાં જતા હતા તો અમિત કંઈક દેખી ગયા છે, ઓલા દરિયામાં હોય ઈ બ્લેક કલર નું હે. હવે જીવતું હોય કે જીવે છે?
મોટી મોટી આંખો કાઢે છે.
જીવે છે ને તો તો અહીંયા ક્યાંથી પહોંચી ગયો ઈ તો?
હા.
આમાં શું છે? આમ
કેવા મસ્ત રસ્તા બનાવ્યા છે કે
હું આમ શું છે?
ને આપણે ઓલા આવતા હતા એ.
મમ્મી મારો જોવો તો
હા
રામવનમાં અંદર સરસ તળાવ પણ આવેલું છે, તો ચાલો આપણે તળાવ જોઈ આવીએ. જો પાણી પણ ભરેલું છે, એટલે પશુ પક્ષી અંદર છે ઘણા, તો એમને પાણી મળી રહે અને મસ્ત વાતાવરણ પણ મળી રહે એવું મસ્ત છે. અંદર મસ્ત કમળ પણ ખીલેલા છે.
હા, બે તળાવ કે.
થોડા થોડા અંતરે આવા બેસવા માટેના મસ્ત છાયાવાળા બનાવેલા છે. કાધીભાઈ
હા
રસ્તામાં ટ્રેક ઉપર ટ્રેક ઉપર બહુ મસ્ત વ્યવસ્થા કરવામાં આવે. થોડા થોડા અંતરે તમારે વિહામો ખાવા માટેના બેન્ચીસ મૂકેલી જ છે.
હા, અંદર જવાનું છે.
શું લખ્યું છે જો,
મમા,
હનુમાન
જો અહીંયા અહીંયા બોર્ડ અહીંયા રહ્યું.
પીવાનું પાણી. હા,
મમા, મમા, મા,
રંગીલું આપણું રાજકોટ, રંગીલું એવું રાજકોટ.
મમા, અને જો આ હનુમાન હે ને અહીંયા પછી અહીંયા કોક હનુમાન જેવું લાગે ને, એની બાજુમાં કોક હનુમાન જેવું, એની બાજુમાં કોક રાવણ જેવું લાગે.
કાધિયા હા હમ હા બોલ, એવું લાગે રામ સીતા કે?
હા, આ વચ્ચે
હા, તો પછી આમાં રાવણ હોય અહીંયા,
ને એવું લાગે છે એમ કહું છું.
એની સેના છે એવું બનાવ્યું હોય.
ઓકે, શું છે? શું છે મામા?
જટાયુ.
જટાયુ. હમ હમ બગીચો મામા.
વાહ, શું છે દિયા?
ક્યાં?
જો.
આ જટાયુ ગેટે આપણે રામવનનો ભાગ એકનો એન્ડ કરશું અને આગળ હવે બહુ મસ્ત રામ સેતુને એવું જોવાનું છે, તો એ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ગમે તો લાઈક, કમેન્ટ એન્ડ શેર કરજો.
ઓલા શોર્ટ વિડિયો.
તો ભાગ ટુ જોવા માટે ખાસ કરીને ટુ એમાં જ બહુ મસ્ત છે રામ સેતુ ને બધું, તો ખાસ જોજો. તો ચાલો મળીએ રામ વન ભાગ ટુમાં. Bye bye.